28 નવેમ્બર 2025થી શનિદેવ મીન રાશિમાં થવાના છે માર્ગી. તો આગામી સમયમાં તમારી રાશિ પર શનિદેવનો કેવો થશે પ્રભાવ, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનને લગતા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી લો. જ્યોતિષીય સમાધાન માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ન્યાયાધીશ શનિદેવ એ દર 2.5 વર્ષે પોતાનું રાશિ પરિવર્તન કરે છે. શનિ જ્યારે રાશિ બદલે છે તો લોકોના જીવનમાં ઉથલપાથલ સર્જાઈ જાય છે. 29 માર્ચે શનિ કુંભ રાશિમાંથી નીકળી અને મીન રાશિમાં ગોચર શરૂ કર્યું હતું. હવે શનિદેવ 28 નવેમ્બરે સવારે 7 કલાક અને 26 મિનિટે મીન રાશિમાં માર્ગી થવા જઈ રહ્યા છે. શનિના આ માર્ગી ગોચરથી તમારી રાશિ પર શું થઈ શકે છે પ્રભાવ, તમારા જીવનમાં શું થઈ શકે છે મોટા બદલાવ, એ બધું જ વિગતવાર તમને જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના જાતકો માટે શનિ એ ચંદ્ર રાશિથી ચોથા અને પાંચમા ભાવના શાસક છે અને હવે છઠ્ઠા ભાવમાં માર્ગી સ્થિતિમાં આવવાના છે. આ સ્થાનને કારણે તમે તમારા બાળકોની પ્રગતિ અથવા સુખાકારી અંગે ચિંતા અનુભવી શકો છો. તમે તમારા સુખ સુવિધાઓને સુધારવા માટે સતત પ્રયત્નશીલ રહેશો અને આમ કરવામાં નોંધપાત્ર પ્રગતિ પ્રાપ્ત કરી શકો છો. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમે વધુ ધ્યાન કેન્દ્રિત અને મહેનતુ બની શકો છો. સેવાની મજબૂત ભાવનાથી પ્રેરિત થઈ શકો છો, જે તમને સક્રિય રીતે કાર્યકર રાખે છે. વ્યવસાયમાં તમારી પાસે શ્રેષ્ઠતા પ્રાપ્ત કરવાની અને સારો નફો કમાવાની ક્ષમતા છે. તમારા હરીફો સાથે અસરકારક રીતે સ્પર્ધા કરવાની. મીન રાશિમાં શનિની આ ગોચર દરમિયાન તમારી પ્રતિબદ્ધતાઓ વધતી હોવાથી નાણાકીય રીતે તમારે ખર્ચમાં વધારો થઈ શકે છે. વ્યક્તિગત સ્તરે જોઈએ તો તમે ક્યારેક ક્યારેક તમારા જીવન સાથી સાથેના સંબંધો વિશે અસુરક્ષિત અનુભવી શકો છો, જે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે અને ટાળવાનો પ્રયત્ન કરવો જોઈએ. એકંદરે તમે મોટે ભાગે આ સમય અવધિમાં ખુશ અનુભવશો. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો આ સમયગાળા દરમિયાન તમને તમારા પગ અને જાંઘમાં દુખાવો થવાની સંભાવના છે, જે કદાચ નબળી રોગ પ્રતિકારક શક્તિને કારણે થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. વૃશ્ચિક રાશિના જાતકો માટે શનિ એ ત્રીજા અને ચોથા ભાવના સ્વામી છે અને હવે તમારા પાંચમા ભાવમાં માર્ગી સ્થિતિમાં આવવાના છે. આ સ્થાનને કારણે તમે ક્યારેક ધીરજ ગુમાવી શકો છો, જેના કારણે તમે મૂલ્યવાન તકો ગુમાવી શકો છો અને તમારી પ્રગતિમાં પાછળ રહી શકો છો.
કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો કામનું દબાણ વધવાની અપેક્ષા રાખો, જે કેટલીક ચિંતાઓનું કારણ બની શકે છે. જો કે વ્યવસાયમાં, ખાસ કરીને શેર સંબંધિત, તમે સારું પ્રદર્શન આ સમય અવધિમાં કરી શકો છો અને નોંધપાત્ર નફો પણ મેળવી શકો છો. નાણાકીય રીતે તમને નોંધપાત્ર લાભ થશે. તેથી મીન રાશિમાં શનિના ગોચર દરમિયાન વધુ બચત પર ધ્યાન કેન્દ્રિત કરવું એ સમજદારીભર્યું રહેશે. અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી પ્રત્યે વધુ સ્નેહ અને ધ્યાન બતાવી શકો છો, જેનાથી તમારી વચ્ચે મજબૂત બંધન બનશે. સ્વાસ્થ્યની વાત કરીએ તો મજબૂત રોગ પ્રતિકારક શક્તિ સાથે તમે સારી સ્થિતિમાં રહેવાની શક્યતા છે, જે તમારા એકંદરે સુખાકારીમાં સકારાત્મક ચમક લાવી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિની. ધનુ રાશિના જાતકો માટે શનિ ત્રીજા અને ચોથા ભાવના સ્વામી છે અને ચોથા ભાવમાં હવે માર્ગી થશે. આ ગોચર ભાવનાત્મક અસ્થિરતા અને અસ્વસ્થતાની લાગણી ઉત્પન્ન કરી શકે છે, જેના કારણે આંતરિક શાંતિ અને ખુશી ગુમાવવાની શક્યતા છે. કારકિર્દીની દ્રષ્ટિએ જોઈએ તો તમારી વ્યાવસાયિક પ્રગતિમાં મંદી આવી શકે છે, મુખ્યત્વે કામના દબાણને કારણે. જો કે વ્યાવસાયિક મોરચે તમારા પ્રયત્નોથી સારો નફો થવાની સંભાવના છે. તમારા જ્ઞાનને વહેંચવાની અને લાગુ કરવાની તમારી ક્ષમતા સફળતા પ્રાપ્ત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો તમે આવક અને ખર્ચ બંનેનો અનુભવ કરી શકો છો. તમારા ખર્ચનો નોંધપાત્ર ભાગ કૌટુંબિક જરૂરિયાતો અને ઘર સુધારણા તરફ નિર્દેશિત થઈ શકે છે, જે મીન રાશિમાં શનિના ગોચર દરમિયાન તમારા નાણાકીય બોજમાં વધારો કરી શકે છે. વ્યક્તિગત જીવનમાં જોઈએ તો પરિણામો મિશ્ર થઈ શકે છે, જે આનંદ અને દુઃખ બંનેની ક્ષણો લાવી શકે છે. આ ભાવનાત્મક વધઘટ તમારા માટે તમારા સમયનો સંપૂર્ણ આનંદ માણવામાં મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. સ્વાસ્થ્યની બાબતમાં જોઈએ તો તબીબી ખર્ચમાં વધારો થઈ શકે છે, ખાસ કરીને તમારી માતાના સ્વાસ્થ્ય સંબંધિત, જે ભાવનાત્મક તકલીફ લાવી શકે છે. તો તુલા, વૃશ્ચિક તથા ધન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર 28 નવેમ્બર 2025થી મીન રાશિમાં શનિનું માર્ગી થવું એ તમારા જીવન પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.